નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 12 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે, આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે અંદાજિત આવકની વાત કરીએ તો મિત્રો, અંદાજિત 10,000 ગુણી આસપાસની આવક કહી શકાય મિત્રો. આજે આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ ડૂમ નંબર 3માંથી 20ના પિલોરથી શરૂ થવાનું છે. તો જો વકલો ખુલવા માંડ્યા છે મિત્રો અને હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો, હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ગણેશ ગણેશ એ નહીં, ઓલો વકલ ગણેશ 45 રહ્યો ને ગણેશ કરી નાખો.
1066 રૂપિયાનો ભાવ છે તે 1066 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ગિરનાર મગફળી છે મિત્રો. 1066 રૂપિયાના ભાવ છે તે ફોતરે ધૂળ છે મિત્રો. ક્વોલિટીમાં ગિરનાર છે, ગિરનાર 4 મગફળી છે આ. 1066 રૂપિયાનો ભાવ છે.
ઊભા રહ્યા, પૂછીને કહો ભાઈ.
1056 રૂપિયાનો ભાવ છે તે 1056 રૂપિયાનો ભાવ છે. તે જેવી છે વજનવાળો સુપર માલ છે મિત્રો, વજનવાળો 1056 રૂપિયામાં વેચાણ છે. જેવી ક્વોલિટી છે, સુપર વજનવાળી. 1001 રૂપિયાનો ભાવ છે તે 1001 રૂપિયાનો ભાવ છે તે જીવીસ મગફળી છે, ડંખામાં માલ છે. 1001 રૂપિયાનો ભાવ છે તે. 1001 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1001 રૂપિયાનો ભાવ છે તે. 1016 રૂપિયા છે આ બિયા ફાડાના છે.
કેટલા ગયા?
976 રૂપિયાનો ભાવ છે. 976 રૂપિયાનો ભાવ છે. જે જીવી છે 976 રૂપિયામાં વેચાણી છે. પોપટે ધૂળ છે. 976. ની બજારની વાત કરીને તો મિત્રો, બજાર સેમ જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. બજાર સેમ કાલ જેવું જ બજાર આજે પણ ખુલ્યું છે મિત્રો. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.